જેણાજી, શું કરો લ્યા?
હા, આ ઊંઝા તા ઓપરેશન કરાવ્યું હતી.
ઓપરેશન કરાય તો સારું ને હવે તો.
ના, હવે સારું થઈ ગયું.
હવે તંગ કોમ બમ તો નહીં કરતા ને?
ના ના, હાલ શું કામ કરે યાર.
કોમ બમ ના કરતા પા, ઓપરેશન કરાવેલું ને પાછું તકલીફ થાય.
ના, કોમ નહીં કરતો હાલ.
અને મહેમાનો બોલાય કે ના બોલાય?
મેં એમનો હવે હેડે આવજે તો ખબર પડશે.
ફોન કરી દેવા હતા ને એટલે પછી તમારે પછી કમ્પ્લીટ થઈ જાય તો ચેતન બેતન કોમ નહીં પડે હોય પાછો.
કોમ તો પડ્યા, પણ હવે આવે મહેમાન તો.
હા, રોડો તા.
લે અખિયા, ઓય
હા, આયો.
લા, જેણાજીનું ઓપરેશન ઓપરેશન કરાયું, હું ઈ તો હું તું રોજ તું સાલ પૂરો કરજે બેહોન.
હા, હારું.
હા, હું જેણાજીનું ઓપરેશન કરાય ખબર કે જવા દઉં.
હા, હારું.
અરે
હવ હવ, હા, સારું.
કેમ છે? ઓ રમ રમ,
બેહો.
કેમ ઓપરેશન કરાય શાંતિ હે ને?
હા, સારું. લે કાયા, આ મહેમાન આ ગોળું લાવજે. બેહો.
હવે તો સારું હે ને, કમ્પ્લીટ થઈ ગયું.
ના, કમ્પ્લીટ હવે. હા હા, સારું સારું.
તો કેમ ઓપરેશન કરાય તું?
આપણા જનતાના હોમાં રહ્યું ને સમજીમાં
વાહ,
ઈકણ કરાયું.
તો ખર્ચો કાશો આવ્યો છે,
ના ના, ખર્ચો તો શું આવે, આપણે દસ લાખનું કેળ નહીં, કેળ ઉપર કરાયું.
કેળ ઘટાય તો તો જબર કહેવાતા તમારે તો
એ તો વળી જબર ફાયદો થઈ ગયો વળી.
તો કશો ખર્ચો ના આવ્યો ને?
ના, ખર્ચો આવ્યો માપનો એટલે ચાર પાંચ હજાર રૂપિયા બઈ રે.
એ આ ભાડો ના ને એવો કાકા ખર્ચો ફોટોના બરોબર.
આ રિપોર્ટો ના એવા બધા.
તો તો સારું.
એટલે સારું
તો સરકાર સુવિધા તો સારી ખોલી.
જબર.
આ ગરીબ માણસ હે ઓપરેશન કરાય એક.
ઓહો, આમ તો દોઢ લાખ રૂપિયા ખર્ચો હતો.
હા, કેરની સુવિધા કાઢી છે તો સારી ગાડી કહેવાય, જબ્બર કહેવાય.
ના, સારી ગાડી જબર.
આમ તો આ સરકાર સારી કહેવાય,
ના, સારી કહેવાય સરકાર તો.
બરોબર.
હા વસંતભાઈ, હવે આપડે જનાજીને બોલાવવા તો આયા છીએ, પણ કોઈ લાયા તો નહીં.
હા, પૈસા તો નહીં લાવે, પણ પૈસા કોણ ઓળખા તારે?
સાચી વાત, આપડે ખાલી કે હાજર છે એટલે એવું લાગે કે ના આયા તમારે.
હા હા હા, લડો.
એટલે મહેમાન, અમારા ગામની બે લુખવાડી વળી છે, મોટી મોટી વાતો કરશી પણ કશું કરશી નહીં રે.
હા, કેમ? હા,
ગીઝામાં જ નહીં ગાલે.
ના,
હા હડો આબાજો,
આ બાજુ
પૈસા આપણે શું કરવા આવે? આવું એટલે ચીવું પૈસા આપણે ના હોય એવું.
હા તો પતી ગયા.
એ આવો
આવો
આવો બેહો,
આવો
હા મહેમાન.
આવો
આવો, બેહો તરત આવો, બેહો.
બેહો, હોય બેહો તાર વાંધો નહીં હોય બેહો.
ના, તમે આ બાજુ આવતા રહો મહેમાન, તમે આ બાજુ
હા તમે એમને આઘાત થોડા તો ના
અમે અમને આવતા રહો.
ના ના, તમે ઓશંગ આયા મહેમાન, તમે આ બેવું પડે.
અમે ગામના એટલે ચાલે.
હોવે ચાલે. આ પથરી કઢાય છું હોત છે ને
ના કમ્પ્લીટ છે.
બસ તાન કમ્પ્લીટ હોય એટલે.
બસ તાન આપણે
પથરી મોટી દઈ થતી યાર, પંદર એમ એમની હતી.
હા, કેટલી હતી? ઓહો હો,
તાણ તાણ
મોટો પથરો કેમ ના?
તો આટલું કડા ઘટાઈ ના દેવાય તા ને તમે.
અલ્યા હું તો આજ ઘટાવું કાલ ઘટાવું એમ કરતા કરતા બે વર કઈ ગયા. હસકરે ઘટાવી જ પડી. તમે કહેતા જ હતા કે ઘટાવો ઘટાવો, પણ તમારે કેવું અભડી ના બરોબર કોમ આવ્યું એટલે અશ્કર ઘટાવી પડી, અશ્કર ખોટું પડાયું.
હા, ચાલો. પેલા તો આપણે ચેકા કરતા.
ત્યાં નહીં કરાય માં તો ડોક્ટર જબર હતો.
આ મહેમાન ક્યાં ગોમ ના?
એ મહેમાન આ બાજુ ના હે.
ઝાલર પર આવે.
જેણાજી, આ મહેમાનના રોટલા ખવડાયા કે નહીં?
હા મહેમાન ખાઈને બેઠા હે.
ખાઈને બેઠા
હા
એ જેણો કેમ જૂઠું બોલે? હવારનો હું નાસ્તો નહીં કર્યો, હું આવીને બેઠો હું કે ખાઈને આયા. આ તો હું તો બહારો વળી ગયો. આ જેણોજી છે કે મને તો આવું હેડવા દો બોલમણું કરીને. જો મહેમાન, આ બોલમણું
ના ના મેમને ના લેવા રાજો ને.
જો કે
ના ના રવાજો.
તા આવજો તા હો થાય એટલે હો, હું જાઉં, શાંતિથી આવજો.
એ હા હા તો હડો. એ હા હડો. એટલે આ મહેમાન વળી પૈસા સો રૂપિયા હાલતા હતા. મોડ કે ના ના મહેમાન લઈ રહ્યો પાછા. મહેમાન એમાં એવો નીકળ્યો ને વાળીને ગીધામાં ઘાલી દીધા. હું કહું વળી ના ના કર્યા મને હાલસી વળી હરુપારના. મહેમાન વળી ફટલે વાળી દીધા ગીધામાં. વળી મજરા આવે મારા વળી શાકભાજીમાં ને એમાં એટલે સો રૂપિયા મહેમાન જાવણી ગીધા મેળ દીધા.
આ જાણોજી તો હાવ લુખ્ખામ લુખ્ખા કે મહેમાન ખાઈને બેઠા. મહેમાન તો હોય બહારા થઈ ગયા હે. વળી કે પેલા મહેમાનો કે કે એ લુખ્ખા વળ્યા હે. લુખ્ખો ટાઈપ તો જેણીઓ છે. હજુ કે ને
બે જણા ના બેહો, અમે ઘેર જઈએ. તાર ખાવાનું થઈ ગયું છે અમારે.
એ હોય ખાઈ લ્યો.
ના ના,
ના ના, અમે ના, અમારે થઈ ગયા છે રોટલા.
એટલે ખાઈ લ્યો હોય.
અમે ઘેર રોટલા થઈ જાય.
એટલે રોટલા એ ખોક હોય ખો શું ફેર પડવાનો?
ના, અમારે મોડું થાય.
ગોમના શું હતો બેહો કે
ના ના, થઈ ગયું.
ગોમને ને મારે કે આવું છે તો મોટું મોટું મનહર કરી કોઈ ગીજામ તો હાથ ગાલ્યો નતો, તોય મૂકું ખાઈને જો લ્યા. તો કહેવાનું હોય તો ખાવાના આવું જીવન તો.